હેલો મિત્રો, તમારું સ્વાગત છે મારા નવા વ્લોગમાં. મિત્રો, આજે ગુરુવાર થયો છે. કબૂતરે બેઠા છે કેમ પત્તા ગણારો જેટલા દાડા છે ઉત્તરાયણ ચી તારીખે છે? ચૌદ તારીખે લાવજે
પહેલા મહિનાની
હજી ઉત્તરાયણ
ચોત્રીસ.
આટલે બાકી આજે ચી તારીખ? અગિયાર તારીખથી ગુરુવાર અને હમ
બારમા મહિનાની અગિયારની પહેલા મહિનાની ચૌદ, પહેલા મહિનાની ચૌદ તારીખે હે.
ઉત્તરાયણ ચૌદ. અમારે તો આ તારીખે પરીક્ષા થાય, પરીક્ષા
છોડ.
આ તારીખે પરીક્ષા આવી ગઈ અમારે તો એક મહિના ચોત્રીસ છત્રીસ દિવસ વધ્યા. હા, જો ખાલી તે દોરી દીદી, તે દોરી તો શેરો આવી ગયો હે. એ શેરો તને રંબાડવાનો રંબાડવાનો ચકન જાય ચકન જાય ચકન જાય. આજે મિત્રો શૂટિંગ નહીં કરવાનું હોય, તોડાય હમણાં. હાલે અત્યારે શૂટિંગ નહીં કરવાનું, ગેલેરી ફૂટી ગઈ ફોનમાં, એ જઈને ઊંઘી ગયો. મિત્રો નહીં રહ્યા હા અને હવે ખાઈ રહ્યા હા અને દસ વાગી ગયા છે એટલે ભણવા જવાનું હોય. એટલે મિત્રો ભણવા જઈને પછી તમને પાછા મળીએ. હેલો મિત્રો, હવે નિશાળથી જઈને આવી ગયા હતા એટલે અડધો કલાક જેવું થઈ ગયું છે. હા, એ કેમ કે હવે છ વાગવા આવ્યા છે ને હવે દાડો હાથમાં જવા આવ્યો છે. અને બધી ફેરને જેમ શૂટિંગ ચંદ્રપાને ઘરે જઈને કરું. શું કરે તો? હા, ભૂખ લાગી? ચંદ્રપા કબૂતરને દોણ નાખે તા નતો નાખે? મિત્રો દોણા લાવી દીધા છે, હવે આપણે કબૂતરને નાખીશું. એક હાથમાં ફોન ને એક હાથમાં દોણા છે એટલે પોય મિલીને હવે નાખું. રાત પડી ગઈ એટલે હવે ચીડ ન ખાય દોણા એમ કહું.
શેર આવી ગયો છે, પણ શેર એ તાર શું કામ છે? દોણા તો ખાય કબૂતરને, દોણા નાખવાના પણ ઉતરતો નહીં કે. તે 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 મિત્રો, એ કે ઉતરતો જ નહીં લાગે, હવે નહીં ખાય. કબૂતર દોણા જ નહીં ખાતા, ચમ ઉતરતો નહીં કે લાગે. મિત્રો, જો હવે અંધારો થઈ ગયો હવે, એટલે વહેલા દોણા નાખીશું. હવે હાલ તો બધા બેઠા છે, અડધા ડબ્બામાં બેઠા છે ને અડધા બહાર બેઠા છે, એટલા માટે હવે હાલ નહીં નાખતો. દોણા નહીં ખાતા એટલે દોણા નહીં ખાતા. ફોન કેટલો હેંગ મારે, ચાલુ નહીં થતો. ખાલી મિત્રો, જો ફોટા હશે ને, ફોટા કેટલા ત્રીસ કે પચીસ પોત્રીસ જેટલા હશે અને વિડીયો છે ને પંદર કે વીસ જેટલા વિડીયો હશે, અને તો ફોન એટલો પેલો થઈ જાય. આ સાઈડ જો તૂટી ગયું છે કે, અને આ સાઈડ નહીં, આ સાઈડ નીકળી ગયો છે. ઓપ્પો ફોન હે, ઓપ્પો જૂનામ લાવ્યો, જૂનામ. આ સાઈડનો નીકળી ગયો છે. અને હવે કોઈ ખાતું તો હે નહીં દણા, અડધા પડ્યા પણ નહીં તો વહેલા ખાઈ જાય. ફોન ચાલુ નહીં થતો ને હવે વિડીયો અપલોડ કરવાનો છે ને કરું. અરે જનાભાઈ, ફોન ચાલુ નહીં થતો જોજે. હા રહ્યો, એડિટિંગ છે જ ન કરીશ અમે માથે નહીં થતું, તું જે ન કરશે કે છે. એટલે ના થાય, સ્વિચ ઓફ નહીં થતો યાર, ના થાય, એટલે એમ ના થાય. હવે સ્વિચ ઓફ કરવાનું કરું ને તો સ્વિચ ઓફ નહીં થતો. હવે શું કરવું એટલે ચંદ્રભાઈ? હવે છ વાગે હવે તો આવ્યો હો. હવે કબૂતર ઉડી ગયો લાગે, શું થયું? ગોળ ગોળ ઘૂમ ઘૂમ કરે રહે, ચીડતા પણ ઉડ્યો. વિમાનને જાયરું હે, દેખાય છે કે નહીં દેખાય? હજાર બધા વાયર પર બેસી જાય ને અડધા પર બેઠા. ચલો જઈએ, પણ ફોન ચાલુ નહીં થતો. હવે એડિટિંગ ચેવી રીતના કરીશ? હે, છ વાગે વિડીયો અપલોડ કરવાનો ને ફોન ચાલુ નહીં થતો. થયો થયો થયો, કોક સ્વિચ ઓફ થઈ ગયો. હું ઓટોમેટિક સ્વિચ ઓફ થઈ ગયો. કેટલો ફોન હેંગ મારે મિત્રો.
મને તો ટાઢા વરી.
હવે ચાલુ થઈ ગયું છે તો થોડુંક હેંગ મારેલું હોય એટલે થાય તો એડિટિંગ કરી લઉં, પાછા તમને મળી તો થતું નહીં. મિત્રો, અગરબત્તી કરવા જવાની છે. હા, અંધારું થઈ ગયું છે એટલે જલ્દી અગરબત્તી કરતા આવીએ. મિત્રો, મને તો લાગે કે આમ તો હાલ તો હજી કેટલું થયું છે ખબર, પાંચ મિનિટ જેટલું થયું હશે વ્લોગમાં, એટલો ટાઈમ જ નહીં મળે ઉતારવાનો મને. લાઇટ થઈ ગઈ છે, હવે અગરબત્તી કરી દઈએ. ચલો મિત્રો, પાછા જઈએ. માતાજી અગરબત્તી કરી નાખી છે. મિત્રો, ધોકો પાઈ ગયો છે એટલે આમ થોડુંક તિરાડ પડી ગઈ છે એટલે નીકળી ગયું છે, એટલે થોડું ફિટ કરવાનું હોય વાયરથી, એટલે પકડ છે એટલે ફિટ કરી નાખું. મિત્રો, એટલું ફિટ કરી નાખ્યું હોય કે એટલે જે તિરાડ હતી એ એટલે થોડીક તો થઈ ગઈ છે, પણ એટલું કરી નાખ્યું છે એ કાળો થઈ ગયું છે. હવે આ સેટ કરવાનું બાકી છે. હવે આ સેટ તિરાડ છે ને આખી એ આટલા સુધી આવી છે, આટલા સુધી. હવે આટલેથી જો પાઈ જાય ને તો જીવ, એટલા માટે આટલેથી થોડુંક કરી દઈએ પકડથી. એટલે મિત્રો, હવે થઈ ગયો કમ્પ્લીટ. આટલેથી જો તિરાડ પડી ગઈ છે, મને તો લાગે આટલે ગમે તો તૂટી જાય. હવે થઈ ગયું છે, દડો ઉપર ખડાઈ રહ્યો એટલે ઉતારી દઈએ. ઉપર ખડાઈ દડો ઉતારી નાખ્યો છે એટલે રાખો. હવે આમ કરી નાખો એટલે. મિત્રો, હવે મને તો લાગે આમ તો થઈ ગયો છે વિડીયો વ્લોગનું રેડી. હવે આ વ્લોગને હવે એન્ડ કરીએ. જો મિત્રો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તમને નેક્સ્ટ વ્લોગમાં મળીએ, ત્યાર તક બાય.